જય માતા મિત્રો, એવી આશા રાખું છું આ બધા તંદુરસ્ત હશો, મજામાં હશો. આજે આપણે એક નવો બ્લોગ છે, એમાં ખેતી વિશેનો બ્લોગ છે, જે આ અમારા ગામની અંદર ઇઝરાયલી ખારેજ ને આ તરબૂચની ખેતી, કોઈ મરચાં લીંબુ બધું આવ્યું છે. તમને બતાવીશ, ચાર ભાગ બનશે વિડીયાના. આપણે ડીસાની અંદર કન્વરજી ઠાકોર છે, એવા અમારા ગામની અંદર સિક્કે આમ ચેલાજી કરસનજી જે ઇઝરાયલી ખારેજ પ્લસ આ બધી કોને બાગાયતી ખેતી કરે છે. તમને હું આખા વિડીયોમાં વિગતવાર સમજાવીશ. આ તરબૂચ વાવી છે, આ આબાનું આ બધે આ બધા તરબૂચ અને આ ખારેચું અંદર. હવે ખારેજનો વીડિયો નવો બનાવીશું, ઇઝરાયલી ખારેજ છે અને જે સિઝન આવશે એટલે ફૂલ પાવડરને વાલ છે નરને, એ તમને હું બતાવીશ. આ જુઓ તમે વાયેલા છે, હવે ટૂંક સમયમાં કોને મોટા થાય, પાણી ટપક સિંચાઈ છે અંદર, આની અંદર નવી બોટલ છે, એટલે શું આ ખડે વધારે ના થાય, વધારે પાણીનો બગાડ ના થાય, એટલે આની અંદર આ ખરું તમે. ને આવા નવા બીજા ત્રણ ભાગમાં તરબૂચ કરેલ છે. ને સામે તમને દેખાય છે લીલું લીલું, એ લીલા મરચાં છે, આપે એનો વીડિયો બનાવવાનો આજ. ને આ બાજુ આંબા છે સામે ખારેજનોલી ભાગમાં, આ સામે રે લીંબુ છે, લસણ છે, ઘણું બધું. કન્વરજી ઠાકોર જેવી ખેતી કરે છે એવી ને એવી અમારે દાદા ચેલાજી કરસનજી ઠાકોર એ પોતે પણ એવી જ ખેતી કરે, પોતે વધારે ધ્યાન આમાં આપે છે. જો આ ફૂલ, આ ફૂલ વાયા છે, આ નવો ટ્રાય કર્યો છે. એટલે આપણે ફૂલ આવે ને તો ઉડાડવાના, એ લાલ પીળા બધા. એ જો આ ખારેકના, આ ખારેકની અંદર તમને બતાવી દઉં થોડું. જુઓ એ સામે જે નાના નાના દાણા દેખાય રે ને, એની અંદર નર આપવાના આવે પાવડર, એટલે એ પણ એનો વીડિયો આપણે અલગથી બનાવીશું. હાલ આપણે મરચાંનો ને આંબાનો વીડિયો બનાવવાનો, ઠીક. આ મારી પાસે લીંબુ છે, આ લીંબુ છે, જો આ લેબુનો આખા ના બાજુ ખારેક છે. અલગ અલગ વિભાગમાં બધું વાવેલ છે. આખો વીડિયો આપણે જે આંબાનો વીડિયો, ખારેકનો, મરચાંનો, બધો અલગ અલગ વિભાગ આપે છે ને તમને બતાવીશ વિગતવાર. ચલો આંબાના વિભાગમાં આપણે આવી ગયા. હજુ આ ચેડે આંબા દેખાય રહ્યા, આંબાના વિભાગમાં આવી ગયા હતા. આંબાના ફાર્મ હાઉસની અંદર આ આંબા છે, આંબાની અંદર બધા પ્રકારના છે, કેસર કેરી છે, આ બધા અલગ અલગ પ્રકારના છે. અને આ માં બોરા છે, જો બોરા, આ બોરા આપણે ચેક કરા, પાકી ગયા છે.
હમ મીઠા હો. આ જુઓ, આ બોરો. બ્લોક શરૂ થાય હવે આંબાનો આપે આ ભાગવન. આ જુઓ આંબા, આ કોર આવી ગયા ને આ નાના નાના જુઓ કેરીઓ આવવાનું ચાલુ થઈ ગઈ છે. આ જુઓ, ચોખ્ખી જુઓ તમે, કઈ ખડ બંને. જુઓ તમે આ આંબા, આ બહુ સમય સો દોઢસો આંબા હશે અને બધા અલગ અલગ વેરાયટીના છે, જોઈ લો. અને આગળ જામફળ પણ વાવેલ છે. આ કોરા આવી ગયા જુઓ. આગળ આપણે રહીએ, આ બધા આંબા જ છે. આ સૂકો વિસ્તાર ગણાતો અમારે બનાસકાંઠાની અંદર, જ્યાં પાણીની એવું કાંઈ સુવિધા નથી. એટલે અમે આ નર્મદા કેનાલ આવતા બધું અત્યારે કોણ થવા માંડ્યું આ ગારખાણ, એટલે સારી ખેડૂતો આવક લેવા માંડ્યા બધી. એટલે આ કેનાલ મૈયાના પ્રતાપથી આ બધું અત્યારે આ જો આંબો કેવડો મોટો થઈ ગયો. હજી નાની નાની આવે કોને ચા ફેર બહુ કેરી આવી હતી મોટી મોટી, આ ફેર હજી એટલી નહીં આવી, ખોરા આવ્યા છે. જો આ બાજુ એક અમારી ગામની અંદર પહેલી વખત આ ખેતી છે બધી. મરચાં, આ કાબુ સકટેટી, આ કેરિયાની લીધે છે. આ કોને ભાભર તાલુકાની અંદર પણ ફર્સ્ટ મને આ ખારેક પહેલેથી જ આવી છે. એ જુઓ તમે, આ આ બાનો વિભાગ છે, આગળ ખારેક વાય છે. એમાં તમને હું નવી પદ્ધતિથી મરચાં આવ્યા એ પણ બતાવીશ. પહેલાં આંબાનો થોડુંક શૂટ કરી લઈએ. જો આ આંબા પાછળ જુઓ, ને આગળ જુઓ થોડા થોડા પાવલે આંબા ને જામફળ પણ વાવેલ છે, જે પણ તમને હું બતાવું. આ જામફળ અલગ અલગ, આમાં ગુલાબી જામફળ આવે એ છે, દેશી આપણે વ્હાઈટ આવે એ પણ જામફળ છે. જો આ બાજુ પર લીંબુ, આ બોરા જુઓ, આ છે. ચલો આ આંબા, આ જામફળ વિભાગ. જો આ જામફળ આવે રહે થોડા થોડા, તમને દેખાતું વિડીયામાં આ જામફળ છે. જો નાના નાના.